નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ડોલી બ્યુટી પાર્લરનું ઓપનિંગ છે, તો એમાં આપણને ઇન્વાઇટ કર્યા છે, તો આપણે જઈએ છીએ. જોડાયેલા રહીજો, બધા સેલિબ્રિટી લોક છે ત્યાં, તો આપણે પણ જવાનું છે અને મજા આવશે, મોજ કરાવશું તમને ત્યાં.
તેઓ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જ છે અને શું
ડોલી બ્યુટી પાર્લરનું ઓપનિંગ થઈ ગયું છે. તમારી ઓલાની જાહેરાત પણ આપણે આપણા પેજમાં અને બધે મૂકશું, યુટ્યુબમાં અને બધે. ખૂબ ખૂબ આભાર.
કેવો તડકો છે!
હવે તડકામાં ભાઈ અમે હે ને વિડીયો શૂટ કરી જો.
આ કેમેરામેન છે મારા, પણ આને તડકામાં જ હુઈ જવું.
પણ તડકાનો પણ પછી હે ને, આ જો તમે જ છો, હવે તમે કોઈ પણ કામ કરતા હોય તો તમે તમારા ધંધાની આગળ ઓલું કરી નાખો કે નહીં? હવે અમારે બેન જાય છે એને મામાને ઘરે. હવે વિડીયો નથી, વિડીયો બનાવવા પડે ને ભાઈ. પછી કાલથી હું તને જોબે જવાનો છું, એટલે પછી આજ રજા છે એટલે બંધ.
તો હવે તડકો ખાઈને વિડીયો બનાવી લઈ. તમે લાઈક, તમને સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી રાખજો.
અત્યારે આવી ગયા ભૂરાભાઈ, જો કપડાં લેવાના. અને ભાઈ એને ફોન હાથમાં તો એને પાસે ને મિની વ્લોગ ચાલુ છે. હમણાં ખોલ છે, હું બંધ કરીશ ને આવી ગયા લ્યો.
હા, ના ના, તમારું હા હેઠળ ગરડા રોડે ઠેઠ પૂરી ખાવા લઈને આવ્યો.
ખાવું પીવું મન થાય એટલે ગમે ત્યાં જવી, તને ખબર હે? આવી ગયો હે, ખાવા માંડે. એમાં ડીશમાં નથી મળતો. આ તુલસી વાળાને ને એક ખાસ એક ઓલું કેવું કહેવાય, નોટિસ આપવા માંગવી છે આપણે કે તમે હે ને આ રે ને ડીશ ઓલી આપો, આ ડીશ નો આપો, આમાં તો કાણા પડી જાય, ચમચી પાછી ઓલી આવે, એટલે હે ને ન હાલે હકીકતમાં. તારું શું કેવું? સાચી વાત છે, બરોબર. ન હાલે, કાંઈ વાંધો નહીં ભાઈ, રોડવી નાખ્યું તમે, બરોબર. આપણું કાંઈ તો હાલ નથી. બોલું ભાઈ, ઘણા ધંધા ચાલુ કર્યા, હવે છેલ્લે રિક્ષામાં આવ્યા છે.
એટલે એ
કંદોય ને આ બધું શું છે, શું થઈ રહ્યું છે આ બધું? આવડે હે કે પછી બૂમ
અરે બધું આવડે મોત થઈને.
છેલ્લા પાળી છે હો?
પહેલી વાર રાખો છો બે જાવ વાલો સંકેત.
હા કાળો, હા નાખતો ને હો.
તારે બેવાન ગામ ને ટોકી ના બહુ રિક્ષા આવી ગઈ.
હા કાળિયો, હા જોજે.
હાલો આવજો.
તને ક્યાં માય આવડે છે? દે કલર મુક કલર ભાઈ. એટલે રિક્ષા અત્યારે હું ને ભાઈ ભાઈ આવી ગયા છે એમની રાણી પેટ્રોલ પુરાવા, અને પછી હે ને અમારા ભાઈ ભાઈ સોડા પાય.
ના ના, પાઈ દે માતાજી સુખી રાખ.
રૂડું લાગે, માતાજી સુખી રાખે. જો ભાઈ, વાહ કાળુભાઈ વાહ, જો ભાઈ, ઓ ભાઈ, જો જો ગ્લાસ, આ ગ્લાસ જો રાખે ઈ.
દારૂ નથી પીતા, સોડા જ પીવીશ.
આપણ એવી રીતના ગ્લાસ કોણ રાખે ખબર હે? જોઈ પીવે જો જો
સારો મને પીવા મળે હવે.
અત્યારે હું ને ભાઈ આવી ગયા હી.
ડેપો.
ડેપો આવી ગયા હી બેહવા. જો ઓલા લાણ વાટે હી. જો આમ જો. ફેસબુક ચેનલ મોનેટાઈઝ કરવાની છે આપણે. જો કેટલું બધું આપણે ન આવે, પણ રીતે રીતે બધું હાલ્યા કરે. એ એને એમાં કાંઈક થોડું ઘણું સેટિંગ કરવાનું, આપણને સેટિંગ ફાવતું નથી, એ ભાઈને ફાવે. યુટ્યુબનું કામ હોય, ઇન્સ્ટાગ્રામનું કામ હોય તો આપણને ફોન કરે, ફેસબુકનું કામ હોય તો એને ફોન કરવાનો. રીતે રીતે હાલ્યા કરે. તમને ન ખબર પડતી તો કમેન્ટ કરજો, તમને તેને અમે શીખવાડશું, એવું કાંઈ નહીં. અત્યારે ને ડેપોમાં બધા એટલું બધું કાંઈ ખાસ પબ્લિક નથી, નહીં?
કોઈ માણસ નહીં, કોઈને જવું જ નહીં ક્યાંય. હું
બધા ઘરે સુઈ ગયા હોય.
આંગળીઓ.